એ મેલીને દ્વારિકા રોતા રે મેલા રે ગોપીને ગોવાળિયા એ દ્વારી. મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવ્યા. એજી મારા રુદિયા મધિવાસ ને રાત એ જીવણ ભલે ને જાગિયા. ભગવાનને નીચે લઈને બેસી જાઓ શાંતિથી બધાય. કંકુનો ચાંદલો કરો, ચોખા ચોળો, અબીલ ગુલાલ આપેલા હે, થોડું થોડું ચડાવો ભગવાનને. કંકુનો ચાંદલો, ચોખા, અબીલ ગુલાલ, ફૂલ પધરાવો ભગવાન ઉપર. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્યમ સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠમ ચંદનમ પ્રતિગૃહીયતામ કુમકુમમ કામના દિવ્યમ કામિન્યા કામસંભવમ કુમકુમેનાર્ચિતો દેવા ગૃહાણ પરમેશ્વર. ગણપતિ દાદાને અને ચાંદ જે સિક્કો લાયા છો એને ચાંદલો કરો, ચોખા ચડાવો, અબીલ ગુલાલ પધરાવો, બબે પાંખડી ફૂલની પધરાવો. ભૈયા, પૂજાનું પાણી છે ને એ ખાલી ડોલમાં લેવડાયેલો સ્વયંસેવક, નકર ઢોરાશે બધું.
અમૃતભાઈ, રવિભાઈ, આ બે ડોલમાં પૂજાનું પાણી લેવડાવી લો. જ્યાં ત્યાં ફેંકવાનું નથી, કાં તો તળાવમાં અને કાં તો કોઈ વૃક્ષમાં, ઝાડવામાં પધરાવાનું, જ્યાં ત્યાં નહીં ફેંકી દેવાનું. શાંતિથી પાણી કાઢી નાખો. હા, અહીં મૂકી દો, અહીં મૂકી દો, અમે જમાડી લઈને પછી લઈ જાઓ. હો, જો ભાઈ માતાજીના ચરણમાં પહેલા માતાજીને ચાર સંસ્કારથી આપણે પૂજા કરવી પડે. ચાર સંસ્કાર કયા? ચાર સંસ્કાર. એક તો જળ તમે લાયા, એ પહેલો સંસ્કાર. હમણાં તો શાંતિ રાખો, બધાને પાસે શ્રીફળ આવી ગયું, મૂકી દો નીચે. બીજો સંસ્કાર માતાજીને અન્નાધિવાસ, એટલે અન્નમાં રાખવા પડે. અહીંયા આગળ સવા મણ ઘઉં અર્પણ કરેલા જ છે, પણ તમારે તમારા ઘરથી માના ચરણમાં પિતૃઓના નિમિત્તે જો અન્નનું દાન દેવું હોય તો જ અહીંયા આગળ મા ભગવતી અંદર બિરાજમાન થતા પહેલા અહીં એના ચરણમાં અર્પણ કરી દેવાનું છે. પછી ઝવેરા પણ વાવવા પડે, પણ તમારા વતી અમે વાયા. જુઓ આ કુંડું અધર કરો, એ ગુરુજી આ કુંડું અધર કરો. જો આ ઝવેરાના દર્શન કરી લો, બધા પગે લાગો. જે થતું હશે ને એ વિધિમાં આપણે કરવાનું જ છે, એમાં કંઈ ચલાવવાનું નથી, બરાબર? એટલે જેને અન્નનું દાન આપવું હોય ને એ ઘરેથી જેટલું આપવું એટલું, કિલોથી માંડીને વીસ કિલો જે કંઈ અહીંયા આગળ અર્પણ કરવાનું છે, બરાબર? હવે બધાય ભગવાનની પૂજા કરી, કંકુનો ચાંદલો કર્યો, ચોખા પધરાયા, બરાબર, ફૂલ પધરાયા. હવે આ પ્રમાણે જમાડો. ડાબો હાથ આંખ સામે રાખો જોઈ. અહીં માના બે થાળ આવી ગયા છે, એક ખોડિયાર માનો અને એક કૃષ્ણ ભગવાનનો. જમાડો. પ્રાણાય વ્યાનાય ઉદાનાય અપાનાય સમાનાય સ્વાહા.
સ્વાહા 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 યસ
પગે લાગો. જો
એ રે રે શાંતિ રાખ.
અમારે પૈસા લેવા નથી, તમને ચોખ્ખું કહી દઉં. દક્ષિણા તો અમે લઈએ લઈ જ લેવાના છે, જે કંઈ અમારી થતી હશે. હા બ્રો, પણ શાસ્ત્રમાં જે લખ્યું છે ને એ પ્રમાણે આપણે થોડું થોડું વર્તન કરવાનું. કરોડો રૂપિયાનો કરિયાવર તમારી દીકરીને આપ્યો હોય, બરાબર, અને પછી છેલ્લે વિદાય થાય એટલે બધા કુટુંબવાળા એને વિદાય કરવા માટે ભેગા થાય છે કે નથી થતા? અને એ વખતે તમે એ દીકરીના હાથમાં આપો છો કે નથી આપતા? ભાઈ તમે એકેય જણા એવું કહો છો હગાવાલા તને કરોડો રૂપિયાનો કરિયાવર આપી દીધો, જા, હવે જતી વખતે અમે દહની નોટે તને નહીં આપીએ. હવે બીજી વાત, જમીને કહાર જમાડો છો ને, અને પછી આમ તો હોનાની વીંટીઓ આપવી પડે, પણ પહેલાના વખતમાં, બરાબર, અત્યારે એક લાખનો ભાવ છે. ઓલા ક્યાં છે ને, સુખમાં સાંભળે સોની, દુઃખમાં સાંભળે રામ. હવે હોનીએ સાંભળે એવો નથી ને એનો બાપે સાંભળે એવો નથી, કારણ કે લાખે પહોંચ્યું છે. હવે સાચું કે જો કહાર જમાડ્યા પછી તમે હોનાની વીંટીઓ ના આપો તો છેવટે સો રૂપિયા આપો છો કે નહીં? બરાબર. ચાર જગ્યાએ તમારા પૈસાનો સદુપયોગ કરવાનો છે, આવું લખ્યું. ક્યારે? દીકરીના લગ્નના ટાણે ખામી નહીં રાખવાની, બરાબર. ભાઈ ખડું લેતી વખતે તમારા વડવાઓ આપતા હતા આવું બધું, ખડામાંથી કોઈ પાછો ના જાય, સમજ્યા? અને ખોબો એક હજાર રૂપિયા.